નવસારી જિલ્લામાં આદિવાસી સંગઠનો સાથે આગેવાનો દ્વારા ધામધૂમથી વિશ્વ આદિવાસી દિવસને ઉજવવામાં આવે છે. આજે પણ આદિવાસી સંસ્કૃતિની અસ્મિતા, સંસ્કૃતિના સંવર્ધનમાં જતનના સંદેશ સાથે નવસારીના વાંસદાના કુકણા સમાજ ભવન ખાતેથી આદિવાસી પરંપરાગત વેશભૂષામાં સજ્જ સાંસ્કૃતિક વાજિંત્રોના નાદ અને તાલ સાથે નૃત્ય કરતા ભવ્ય રેલી કાઢી હતી. કોંગી ધારાસભ્ય અનંત પટેલ આદિવાસી સમાજના નેતાઓની આગેવાનીમાં ઉત્સાહ અને ઉમંગ સાથે રાજમાર્ગો પરથી નાચતા કૂદતા ગાંધી મેદાન ખાતે રેલી પહોંચી હતી. આ પ્રસંગે વાંસદાના કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ દ્વારા સરકાર પર આકરા પ્રહારો કરવામાં આવ્યા હતા. આદિવાસીઓ ઉપર થતા અત્યાચારને લઈને ધારાસભ્ય અનંત પટેલે પોતાની નારાજગી દર્શાવી હતી. તાજેતરમાં જ કેવડિયા ખાતે બે આદિવાસી યુવાનોના મોત થયા હતા, જે સંદર્ભે પણ તેમણે તીખી પ્રતિક્રિયા આપી હતી.
દર વર્ષની જેમ આજે પણ 9મી ઓગસ્ટ અમે વાંસદા ખાતે ખૂબ રંગે ચંગે ઉજવી રહ્યા છે અને એની સાથે અમારી પાસે આક્રોશ છે. જે રીતે જયેશ તડવી અને સંજય તડવીને કેવડિયામાં મારી નાખવામાં આવ્યા, માર મારીને, એનો અમે ખૂબ નિંદા કરીએ છીએ. અને આક્રોશની સાથે સાથે જે રીતે સુપ્રીમ કોર્ટે જે જજમેન્ટ આપ્યું છે, આદિવાસી અને આદિવાસીમાં ભાગલા પાડવાનું વર્ગીકરણ કર્યું છે અને ભાગલા પાડોને રાજકરોની નીતિ અપનાવી છે, અમે એનો વિરોધ કરીશું. આવનારા સમયમાં આદિવાસી વિસ્તારમાં કોઈપણ જળ જંગલ જમીનને વિનાશકારી પ્રોજેક્ટ આવશે, અમે એની સામે આંદોલન કરીશું. અમારા જીવના ભોગે પણ અમે જમીન આપીશું નહીં.